પંચમહાલ જિલ્લામાં ગેસ લીકેજની ઘટના, રણજીતનગરની ગુજરાત ફ્લોરો કેમિકલ ફેક્ટરીમાં હડકંપ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા નજીક આવેલા રણજીતનગર ખાતે સ્થિત ગુજરાત ફ્લોરો કેમિકલ ફેકલ્ટીમાં આજે તારીખ 10મી સપ્ટેમ્બરના રોજ અચાનક ગેસ લીકેજ થતાં ભારે દોડધામ મચી ગઈ હતી. અચાનક થયેલા આ બનાવે ફેક્ટરી પરિસર સહિત આસપાસના વિસ્તારોમાં પણ ગભરાટનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં તંત્ર હરકતમાં આવ્યું હતું. રાજગઢ પોલીસ તથા જિલ્લા પ્રશાસનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સુરક્ષા દળોએ પ્રાથમિકતા આપીને ફેક્ટરીમાં કાર્યરત તમામ કર્મચારીઓ અને સ્ટાફને સલામત રીતે બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. સુરક્ષા દળોના જણાવ્યા મુજબ, હાલ ગેસ લીકેજના કારણે ફેક્ટરીની અંદર પ્રવેશ શક્ય નથી, જેના કારણે ચોક્કસ પરિસ્થિતિ અંગે સ્પષ્ટ માહિતી મેળવવામાં અડચણ આવી રહી છે. તંત્ર દ્વારા ગેસ લીકેજને નિયંત્રણમાં લેવા માટે પ્રયાસો શરૂ કરાયા છે. પ્રાથમિક માહિતી મુજબ, આ ગેસ લીકેજની ઘટનામાં કોઈને સીધી અસર થઈ હોવાના અહેવાલ સામે આવ્યા નથી. જોકે સત્તાવાર પુષ્ટિ હજી મળી નથી. પોલીસ સૂત્રોએ ગેસ લીકેજની ઘટનાની ખાતરી આપી છે અને જણાવ્યું કે સ્થિતિ ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે. આ બનાવને પગલે સ્થાનિક રહેવાસીઓમાં ચિંતા ફેલાઈ છે. તંત્ર તરફથી લોકોને અફવા ન ફેલાવવાની સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી છે.